તો વડોદરામાં સંત કબીર સ્કુલના સંચાલકોની મનમાની સામે આવી છે. વિદ્યાર્થીઓના એલસી આપવા શાળા સંચાલકો આનાકાની કરી રહ્યા છે. વાલીઓ પાસે અગાઉના વર્ષના ડિફેન્સના નામે વધુ પૈસા માટે ઉઘરાણી કરવામાં આવી રહી છે, ત્યારે શાળા સંચાલકોની નફટ્ટાઈ કહી શકાય સામે આવી છે, જેમાં જો પૈસા ભરશો તો જ મળશે એલસી. સંત કબીર સ્કૂલના વાલીઓ ડીઓ કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ બાબતે વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
સંત કબીર સ્કૂલમાં ફી તો ઓલમોસ્ટ અરાઉન્ડ સિક્સટી સેવન્ટી થાઉઝન્ડની આસપાસ છે. અત્યારે હવે સ્કૂલમાં જે શિક્ષણનું જે સ્તર છે એમાં મજા નથી આવતી, એના કારણે અમે મારો સન ફોર્થ સ્ટાન્ડર્ડમાં ત્યાં છે, તો ત્યાંથી અમે ગઈકાલે એલસી માટે ઇન શોર્ટ પહેલાં અપ્લાય કર્યું હતું, તો ગઈકાલે એ લોકોએ બોલાવ્યા હતા અમને લોકોને. અમે લોકો ગયા તો ત્યાં અમને એ લોકોએ સીધું એક પેપર આપ્યું છે, જેમાં તમારી આટલી ફી બાકી નીકળે છે એ રીતે ભરવા માટે અમને આપવામાં આવ્યું છે એ પેપર. જે અત્યારે એકચ્યુઅલી અત્યાર સુધીમાં એમના કીધા મુજબ બધી ફી ભરી છે, તે છતાં તો અમારી બાકી કેવી રીતે નીકળે છે, પહેલાં તો ક્વેશ્ચન એક હતો. અને એ લોકો જે રીતે અમને એલસી માટે જે બાકી ફી છે તમે પચીસ તારીખ સુધી માટે ચાર જ દિવસમાં ભરી દો, એ રીતે અમને લોકોને કહેવામાં આવ્યું છે. જે અમે એ લોકો પાસે કીધું, આમાં માગ્યું કે તમને તમને કયા નિયમો કે કયા હકથી તમે અમારી જોડે ફી માગો છો, એના માટે ડોક્યુમેન્ટ જે બી પ્રોવાઈડ કરો. તે લોકો કહે અમને એક વીક લાગશે. જે અત્યારે કોઈ બી સપોઝ એફઆરસીનો હોય કે હાઈકોર્ટના જે ચુકાદા છે ઓનલાઈન અવેલેબલ છે, તો પાંચ મિનિટમાં જ નીકળી જાય છે, પણ એ લોકો એક વીક માગે છે અને અમારી પાસે ફી ચાર.
મારું બાળક સંત કબીર વાસણા રોડ પર આવેલી સંત કબીર ગુજરાત બોર્ડમાં અભ્યાસ કરે છે. અમે લોકોએ સ્કૂલમાં સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ માટે એપ્લાય કર્યો હતો, એટલે અમને શનિવારે ફોન આવ્યો કે તમારા બાળકનું પેપર પેપર શોઈંગ છે અને ફીસ સેટલમેન્ટ માટે શાળામાં આવવાનું છે. એટલે અમે લોકો કાલે સ્કૂલમાં ગયા, બધા પેરેન્ટ્સ ગયેલા, સાડા દસનો ટાઈમ આપેલો હતો. અમે ત્યાં ગયા એટલે અમને પહેલાં આ કાગળ હાથમાં આપ્યું. એમને એવું કીધું કે આ ફીસ તમારે એઝ પર ગવર્મેન્ટ નોર્મ્સ તમારે આ પંદર હજાર રૂપિયા ભરવાના છે, તમે ભરશો તો જ તમને એલસી આપવામાં આવશે. તો અમે લોકોએ ખાલી એટલી જ વાત કરી કે આ વસ્તુ પંદર હજાર શાના અત્યારે ભરવાના? ગવર્મેન્ટનો કોઈ બી રૂલ્સ હોય ને એ એપ્લિકેબલ ત્યારે જ થાય કે જ્યારે તમારું ટર્મ સત્ર શરૂ થવાનું હોય, ના કે સત્ર પૂરું થવાનું હોય. આજે મારા બાળકનું રિઝલ્ટ મારા હાથમાં આવી જાય છે ત્યારે તમે એવું કહો છો કે તમારે પંદર હજાર ભરવાના. તમે કેસ જીતી ગયા, અમે તો એ પણ માંગણી કરી કે તમે કોર્ટમાં કેસ જીતી ગયા તો તમે મને કોર્ટનો અરજી બતાવો, તમને જે ગવર્મેન્ટ તમને કોર્ટ તરફથી નોટિસ તો આવી હશે ને, પેલું આવ્યું હશે ને, તો બતાવો. તો એ લોકોએ ના પાડી. તો અમે કીધું કે તમે નંબર આપો, અમે નંબરથી ફાઇન્ડ કરી લઈશું. તો પણ એ લોકો એ વસ્તુ માટે બી રેડી ના થયા. પછી અમે પ્રિન્સિપાલને મળવાની વાત કરી તો એમને કીધું કે અમે બધાને નહીં મળી શકીએ. તો અમે એ પણ રેડી થયા. એમને કીધું વન ટુ વન પેરેન્ટ. અમારામાંથી એક પેરેન્ટ્સ અંદર મળવા ગયા, પછી પેરેન્ટ બહાર આવ્યા, પછી થોડીક વધારે મગજમારી થઈ એટલે પેરેન્ટ્સને જૂઠા ઠહેરાયા કે અમે આવું બોલ્યા જ નથી. તો તમે કહેવા શું માંગો છો, અમે ખોટા છે?
અમે અમારા બાળકને અભ્યાસ કરવા માટે મોકલીએ છીએ. મને તમારી તરફથી સેટિસ્ફાઈડ નહોતું ત્યારે અમારે સ્કૂલ છોડવી પડે છે ને. આ તો એવું થઈ ગયું કે તમે શાળા છોડવાના પૈસા લઈ ગયા છો. આ તો એ જ થયું ને.
કબીર સ્કૂલના વાલીઓ સ્કૂલ બાબતે ફરિયાદ લઈને આવ્યા છે. એફઆરસી પ્રમાણે ફી લેતી નથી એ એમનું સૂચન છે. એ ઉપરાંત ટર્મ ફી વધારે એક્સ્ટ્રા માંગે છે એ પણ એમની રજૂઆત છે. વાલીઓનો એવો પણ આક્ષેપ છે, સાહેબ અમને રાત્રે અગિયાર વાગે ઈમેલ કરીને પણ અમને હેરાન કરવામાં આવે છે, અમારા બાળકોને એલસી આપતા નથી. તો કોઈ પણ સ્કૂલ ગમે તે બોર્ડની હોય, કોઈ પણ બાળકનું એલસી અટકાવી શકે નહીં. પણ સાથે સાથે ધારો કે જે બાળક અત્યારે એપ્રિલમાં દાખલ થયું છે, એનું ટર્મ શરૂ થઈ ગયું છે, તો એને એક માસની ફી તો એને ભરવી પડે. બાકી શાળા સામે શાળાને સૂચના અપાઈ ગઈ છે. વાલીઓને પણ મારું એવું કહેવું છે, તમે અત્યારે જાઓ અને તમને સહકાર આપશે. જો સહકાર નહીં આપે તો આપણે જેમ અગાઉ જેમ સ્કૂલો સામે આપણે પગલાં લીધા એની સામે પણ આપણે કડકમાં કડક પગલાં લઈશું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે એની કાર્યવાહી કરીશું. એ ઉપરાંત આની જાણ સીબીએસઈને પણ આપણે